નમસ્કાર મારા દરેક ગામવાસીઓને, જે દરેક ફળિયામાંથી દરેક આગેવાનો હોય, નેતાઓ હોય, કોઈ પણ પાર્ટીના આગેવાન હોય યા કોઈ પણ પાર્ટીના નેતા હોય, એ દરેક લોકોને આપણે જણાવવા માંગીએ છીએ કે આજ રોજ આપણા જાલત ગામના એસઆર પેટ્રોલ પંપ છે, ત્યાં ટાઈમ આપ્યો છે 9 વાગ્યાનો. ત્યાં ભેગા થઈને દરેક લોકોએ જવાનું છે દાહોદ ખાતે. દરેક લોકોએ ભેગા થઈને દાહોદ ખાતે જવાનું છે. ત્યાંથી ગુરુ ગોવિંદ લીમડી ખાતે કંઈક કાર્યક્રમનું આયોજન છે, કંઈક સભા છે. એને લઈને આપણા ભાવિ જે તાલુકા સભ્ય અમરસિંહભાઈ સગનભાઈ બિલવાલ છે, તેમને જાહેર આમંત્રણ ગામ વતી કરવા કીધું છે મને. ત્યારે આપણા ભાવિ જિલ્લા સભ્ય એવા ગોવિંદભાઈ નાગજીભાઈ બિલવાલ, જેમને પણ આપણને કીધું છે કે યાર, તમારા કોન્ટેક્ટમાં જેટલા પણ લોકો હોય એ દરેક લોકોને જાહેર આમંત્રણ આપી દેજો. તો સ્પેશિયલી ગોવિંદભાઈએ મને ફોન કરીને કીધું છે, નરેશભાઈ, તમારે સ્પેશિયલી તમને કહું છું, જેટલા પણ લોકો તમારા કોન્ટેક્ટમાં છે દરેક લોકોને આવવા માટે જાહેર આમંત્રણ આપી દેજો. તો એમને મને સાંજે કીધું છે, એટલે મેં સાંજે લગભગ ટાઈમ મારી પાસે નહોતો, હું મોડો આવ્યો, એટલે આજે સવારે વહેલી સવારે તમને જાહેર આમંત્રણ આપી રહ્યો છું દરેક મારા જાલત ગામના દરેક નાગરિકોને, તેમજ બાહ્ય લોકો પણ જે પણ આવવા માંગતા હોય. ખાસ કરીને મને કંઈ એવું નથી કીધું કે તમે આપણા જ ગામના લોકોને કહેજો, પણ તમારા સાથી મિત્રો હોય, તમારા કોન્ટેક્ટના જે પણ લોકો હોય એ લોકોને જણાવજો એવું કીધું છે. તો હું દરેક મિત્રોને, મારા આજુબાજુના ગામના મિત્રોને યા દાહોદના વિસ્તારની આજુબાજુના દરેક લોકોને એમના વતી, ગોવિંદભાઈના વતી તેમજ અમરસિંહભાઈના વતી હું તમને અહીંયા આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી આમંત્રણ આપી રહ્યો છું. દરેક લોકોને આવવા માટે વિનંતી કરી રહ્યો છું. વધુમાં વધુ લોકો જોડાય, આ સભાનો, આ રેલીનો ભાગ લે, તેમજ કંઈક ને કંઈક નવી સલાહ સૂચન જાણકારી પણ મળશે, કંઈક પાર્ટીને લઈને પણ કંઈક સંગઠનની વાતો થશે, એવી અનેક પ્રકારની વાતો થશે. આપણા આદિવાસીઓના હક માટેની લડાઈ હોય, આપણા આદિવાસીઓની કંઈક ચર્ચાઓ થશે, કેમ કે દિવસે ને દિવસે મોંઘવારીની સમસ્યા હોય, ગરીબોની શોષણની સમસ્યા હોય, મજૂરોના શોષણની સમસ્યા હોય, ખેડૂતોના શોષણની સમસ્યા હોય, દરેક પ્રકારની સમસ્યાઓ આપણા ગુજરાતમાં ચાલી રહી છે. ત્યારે આપણા આદિવાસીઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે.
તમે જોયું હશે, રાજકોટ વિસ્તારમાં, સૌરાષ્ટ્ર વિસ્તારમાં અહીંના આપણા દાહોદના આદિવાસીઓ જ્યારે મજૂરી કરવા જાય છે ત્યારે એમને અત્યારે જ્યારે પાક ધોવાણ થઈ ગયું ત્યારે એમને એમનો વળતર પણ આપ્યું નથી, એમનો ભાગ પણ આપ્યો નથી. ત્યારે એમને પણ આપણે કહીએ છીએ કે ચોથા ભાગમાં એ લોકો કાર્ય કરી રહ્યા છે, ત્યારે એમને કહીએ છીએ આપણે ત્રીજા ભાગનું કાર્ય કરવું જોઈએ અથવા તો 50%ની માંગણી પણ કરવી જોઈએ, તો જ તમે કામ કરો, નહીં તો ઘણા બધા કામો છે ગુજરાતના અંદરમાં દોસ્તો. એ લઈને પણ કંઈક ચર્ચા થશે એવી મને આશા છે. અને સ્પેશિયલી પાર્ટીને લઈને પણ કંઈક મુદ્દાઓની વાતો થશે, આપણા આદિવાસીઓને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ થવાની છે. તો દોસ્તો, તમે કોઈ પણ પાર્ટીના વ્યક્તિ હોય અને આવવા જો માંગતા હોય તો જાહેર મંચ પરથી ગોવિંદભાઈ તેમજ અમરસિંહભાઈ આ બંનેને આમંત્રણ છે. એટલે એમના વતી એમને મને ગોવિંદભાઈએ સ્પેશિયલી મને કીધું છે, એટલે હું આ જાહેર મંચમાંથી પરથી તમને દરેક મારા ગામવાસીઓ તેમજ આજુબાજુના દરેક ગામમાં યા તો દાહોદ તાલુકા યા જિલ્લાના દરેક લોકો આવી શકે છે એવું જાહેર આમંત્રણ છે. જય માતાજી. બાય બાય દોસ્તો.